હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. ઘણા સમય પછી વિડીયો બનાવું છું. તબિયત સારી નહોતી અને બહાર નીકળાય એવું નહોતું. ઠંડી બહુ છે, વરસાદ પણ ચાલુ હતો, એટલે કોઈ ટાઈમ મળ્યો નહીં. પણ it's okay, now I am fine. અને આજે એક સરસ મજાનો વિડીયો બનાવવા જઈ રહ્યો છું મારા મિત્રો માટે, ભાઈઓ માટે, કે જે માણસો ખરેખર ઇઝરાયલ આવીને પૈસા કમાવા માંગે છે અને અહીંયા આવવા માટેનો જે ખર્ચો છે, કયા કામ પર માણસોની, કયા સેક્ટરમાં માણસોની જરૂર છે, પગાર કેટલો છે, ડોક્યુમેન્ટ શું શું જરૂરી છે અને એનું ઇન્ટરવ્યૂ ક્યારે થવાનું છે, બધી જ માહિતી હું તમને આજે આપીશ. પહેલાં તો જણાવી દઉં કે વિડીયોમાં ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ, શેર અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા અવનવા વિડીયો તમને મળતા રહેશે. I hope કે હું હવે રેગ્યુલર કંઈક સારા ને સારા વિડીયો બનાવું તમારા બધા માટે. તો ચાલો જણાવી દઉં કે કઈ જગ્યાઓ પર માણસોની જરૂર છે. આ જગ્યાઓમાં 20, 25 કે 50 માણસોની જરૂર નથી, બલ્કમાં માણસોની જરૂર છે, ઘણા બધા માણસોની જરૂર છે. માટે તૈયાર થઈ જજો, રેડી થઈ જજો ઇઝરાયલ આવવા માટે. ચાલો તો પહેલા જણાવું છું કન્સ્ટ્રક્શન વર્કર, બીજું વેરહાઉસ વર્કર, આમાં 10 પાસ માગેલું છે. સ્ટોક પિકર, એમાં 12 પાસ માગેલું છે. સ્ટોર આસિસ્ટન્ટ, એમાં ગ્રેજ્યુએશન જોઈશે. કેશિયર બીકોમ કરેલું હોવું જોઈએ. આ પાંચ જગ્યાઓ ઉપર ઘણા બધા માણસોની જરૂર છે. પગાર વિશેની વાત કરું તો હું જણાવું છું, પગાર અહીંયા 1.5 લાખ મિનિમમ છે, એનાથી પણ વધારે મળી શકે છે પગાર, જે રીતે તમારું લાયકાત હોય, જે રીતે તમારું ભણતર હશે એ રીતે. પગાર સિવાય પણ ઘણા બધા બેનિફિટ છે અહીંયા, એ પણ તમને મળશે. કામ કરવાનો સમય છે 8થી 10 કલાક, જમવાનું જાતે છે પોતાના ખર્ચે અને રહેવાનું કંપની પર. અહીંયા આવવા માટે ઉંમર અને ડોક્યુમેન્ટ શું શું જરૂર પડશે એ હું તમને જણાવી દઉં. અહીંયા આવવા માટે ઉંમર 25થી 44 વર્ષની હોવી જોઈએ. ડોક્યુમેન્ટ વિશે વાત કરું તો પહેલા પાસપોર્ટ, બીજું અનુભવના પ્રમાણપત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ જો તમારી જોડે હોય તો, ભણતરનું result, leaving certificate, Aadhaar card અને 15 પાસપોર્ટ સાઇઝના વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળા ફોટા, આમાં આટલી જરૂર પડશે. હવે આમાં આ સિવાયની કંઈ પણ વધારે માહિતી મેળવવી હોય, ઇન્ટરવ્યૂ ક્યારે છે, આનું ઇન્ટરવ્યૂ 2 મહિના પછી થવાનું છે. તો જે લોકો ઈચ્છુક હો, કોઈને પણ કંઈ પણ માહિતી વધારાની મેળવવી હોય કે હું ના કહી શક્યો હોય, તો હું એના માટે મારા વિડીયોના એન્ડમાં એડ્રેસ, ફોન નંબર બધું જ આપું છું, તમે ફોન કરીને પૂછી શકો છો.
અને જો એ લોકો તમારો ફોન ના ઉઠાવે તો એવું કંઈ સમજવું નહીં કે આ ખોટો મેસેજ છે કે આવું કંઈક છે, કેમ કે એમના ત્યાં પણ ઘણા બધા માણસો આવતા જતા હોય છે, એટલે એ લોકો પણ બિઝી હોય છે. બની શકે તો એમના ત્યાં જઈને રૂબરૂ મળી લેવું એ ખૂબ જ સારું રહેશે. માટે thank you very much મિત્રો. આવા અવનવા વિડીયો જોવા માટે સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. મળીશું ફરી નવા વિડીયોમાં.